ભચાઉ તાલુકાના કબરાઉ ગામ પાસે તાજેતરમાં ફૂંકાયેલા વાવાઝોડા દરમિયાન વીજ વાયરો ધરાશય થયા હતા. પીજીવીસીએલની બેદરકારીના કારણે અચાનક વીજ પુરવઠો શરૂ કરતા વીજ વાયર પર શોક લાગતા પાંચ ભેંસના મોત. ભચાઉથી સુરેશ વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. કબરાઉમાં વરસાદ અને વીજળીના પવન ફૂંકાયા બાદ તૂટેલા વીજ વાયર જમીન પર પડ્યા હતા અને લાઇન ચાલુ કરી નાખવામાં આવતા પીજીવીસીએલની ગંભીર અને ગુનાહિત બેદરકારીના કારણે પાંચ ભેંસોના ઘટના સ્થળે મૃત્યુ નિપજ્યા હતા. ભચાઉ તાલુકાના કબરાઉ ગામે બે દિવસ પહેલાં પવન ફૂંકાયો હતો, એના કારણે પોલ પડી ગયા હતા અને વીજ વાયરો જમીન પર પડ્યા હતા. પીજીવીસીએલના કર્મચારીઓ દ્વારા કોઈ સર્વે કે સાર સંભાળ લીધા વગર માત્ર લાઇન શરૂ કરી નાખવાના હેતુથી ગંભીર બેદરકારી દાખવીને લાઇન શરૂ કરી નાખતા આખરે જમીન પર પડેલા વીજ વાયરમાં વીજ પ્રવાહ શરૂ થયો હતો, જ્યાંથી ભેંસો પસાર થતાં પાંચ ભેંસના ઘટના સ્થળે તરફડિયા મારીને મૃત્યુ થયા હતા અને માલધારીને લાખો રૂપિયાનું નુકસાન થયું છે. પશુપાલકોમાં રોષની લાગણી પીજીવીસીએલ સામે અકબંધ જોવા મળી છે.
પાંચ પાંચ અમારી મારી નાખી પાંકા હોની ડીપી હે ને માથે વાયર બધા હાથે વાળા નાખે, નીચે પાણીનો અવાડો હોય, નીચે તળાવ હે અને પાંકડાનો મેળો થાય. હાજી આની બેદરકારી છે આપણે ઈબી વાળાની, ઈબી બોર્ડ. અને વાયર તમે જો હાજે માથે હાથા હે, નીચે હાથા હે, અને બે ચાંચડે વાયર હતા, ચાલુ કરી નાખી લાઈટ.
લેખિતમાં કેટલી વાર દીધું, મૌખિકમાં દીધું.
લેખિતમાં દીધું, મૌખિકમાં દીધું, પણ કોઈ દાદ દેતા નથી અમે. અને પાંચ પાંચ બે એક બે લાખ લાખ રૂપિયાની અમારી પાણી અમારી પાણી પાવા દઈએ આવું કે ના આવું?
સર્વે કર્યા વગર ચાલુ કરી નાખી.
અને સર કોઈ જોવા નતું, એમને ચાલુ કરી નાખી ગામમાં. પછી ગામમાં કે અમે બોર્ડ વાળા અમે લાઈટ ચાલુ કરી દીધી કે વાયર નીચે પડે તો લાઈટ ચાલુ કરી નાખી.
કાલે વાવાઝોડું વાયર પડી ગયો. બસ એટલું.